શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય -૬ આત્મસંયમ યોગ શ્લોક 36નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
અસંયાત્મતા યોગો દુષ્પ્રાપ ઇતિ મે મતિઃ વશાત્મના તુ યતતા શક્યો વાપ્તુમુપાયતઃ.
અર્થાત જેનું મન વશમાં કરાયેલું નથી એવા માણસ દ્વારા યોગ પ્રાપ્ત થવો મુશ્કેલ છે, અને જેણે મનને વશમાં કર્યું એવા પ્રયત્નશીલ માણસ દ્વારા સાધન વડે એ પ્રાપ્ત થવો સહજ છે. આ મારો મત છે. શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનજીને જણાવે છે કે જેને મનને વશમાં કર્યું નથી એ યોગ પ્રાપ્ત નહીં કરી શકે, એના માટે એ કઠિન છે. પણ મનને વશ કર્યું તો પ્રયત્ન દ્વારા એ યોગને સરળતાથી પ્રાપ્ત કરી શકશે. કોઈ પણ કાર્ય શરૂઆતમાં કરવું કઠિન હશે, પણ જો પ્રયત્નશીલ માણસ હશે તો એ પોતાના મનને વશ કરી નાખશે. શ્લોક 35માં કહ્યું કે મન ચંચળ છે, એને વશ કરવું મુશ્કેલ છે. અહીં ભગવાન કહે છે કે મન ચંચળ તો છે જ, એને વશ કરવું પણ મુશ્કેલ છે, પણ જો તમે શરૂઆત કરશો, પ્રયત્ન કરશો તો ચોક્કસ પ્રયત્ન દ્વારા મનને વશ પણ કરી શકાશે અને સહજતાથી યોગ પ્રાપ્ત થશે. જય શ્રી કૃષ્ણ.